બધું દટાઈ ગયું છે. અમારા ઘઉં, ચોખા, દાળ, અમારું ખાવા પીવાનું બધું દટાઈ ગયું છે. અમે ક્યાંથી લાઈન ખાઈએ?
આવડા આવડા છોકરા લઈને જવાનું ચા? ભૂખે તરસ્યા શું કરવાનું? આજ રહેવાનું ને આજ પડ્યું રહેવાનું.
રહેવા માટે કોઈ સગવડ નહીં અમારે. વરસાદ આવે તો અમે ક્યાં જઈએ? અમારે તો કોઈ નથી, અમારે તો ઘર હાટે ઘર જોઈએ છે.
અમદાવાદના કેશવનગરમાં 155 જેટલા મકાનો તોડી પાડ્યા છે. સરકારી તંત્રના અમદાવાદના કેશવનગરમાં 155 જેટલા મકાનો તોડી પાડ્યા છે. અત્યારે અહીંના લોકો આ મકાનો કાટકાળમાં રહેવા મજબૂર છે. આ કાર્યવાહી 20 દિવસને સમય થઈ ગયો છે. સ્થાનિકોનું કહેવું છે કે તેઓ ત્યાં 70-80 વર્ષથી ત્યાં રહે છે. અમદાવાદના કેશવનગરમાં મકાનો તોડી પાડતા સ્થાનિકો રોષે ભરાયા છે. મકાન તોડ્યા અને ઘરવિહોણીઓ પરિવાર રઝળી પડ્યો છે. તો જુઓ મિત્રો, સંપૂર્ણ વીડિયો, શું કહેવા માગે છે આ ઘરમાં રહેનારા સ્થાનિકો.
લગભગ 20 દિવસ જેવું થઈ ગયું કે અમને કોઈ સુવિધા નથી. જે અમારા સમાજમાં છે થોડી ઘણી અમને સુવિધા પાડે છે પૂરી, પણ અત્યારે અહીંયા નહીં બાથરૂમ કે નહીં કશું કે અમને નહીં, અમને મકાન બી ફાળવી આપતા કે કાંઈ નહીં. અમારે એ જ છે કે તમારો રોડ જે નીકળતો એ રોડ નીકાળીને જે અમારે પાછળ બધી જગ્યા છે, અમને ત્યાં ત્યાં મકાન ઊભા કરી આપો.
તડકે પડ્યા રહે, તડકે રહેવાનું, જાદરું બાથરૂમ ચા જવાનું અને એના અમે રહીએ છે. સરકાર અમારું સાંભળતી જ નહીં ને અમારે ક્યાં જવાનું? અમારે તો સારા ઘર જોવે, બીજું કાંઈ જોતું નહીં. સારા ઘર મળે તો અમે જતા રહેવા તૈયાર છે. સારા ઘર અમારું કોઈ સાંભળવા તૈયાર જ નહીં. પહેલી વાત તો એ.
કેટલા વર્ષથી અહીંયા રહેતા હતા તમે?
70-80 વર્ષ થઈ ગયા મને. અમારી કન પુરાવા બધાય છે, તો અમારે સરકાર કોઈ સાંભળવા તૈયાર નહીં. અમારે તમારા આવડા આવડા છોકરા લઈને જવાનું ચા? ભૂખે તરસ્યા શું કરવાનું?
હવે શું કરશો?
આજ રહેવાનું ને આજ પડ્યું રહેવાનું.
અત્યારે અમારા છોકરા રોડ ઉપર રખડે છે, છોકરીઓ રોડ ઉપર રખડે છે. અમારે ન્યાય જોઈએ. સરકારને કહીએ છીએ કે અમારા ઠાકોર સમાજ ભેગી થઈ છે તો સરકાર કેમ રોકી રહી છે? અમારે ન્યાય જોઈએ. અમને આજ મકાન બનાવી આપે. અમે આ જગ્યા નહીં છોડી, અમે મરી જવા તૈયાર થઈ જઈશું. અમારો બધો સામાન પુરાઈ ગયો છે, બધું દટાઈ ગયું છે. અમારા ઘઉં, ચોખા, દાળ, અમારું ખાવા પીવાનું બધું દટાઈ ગયું છે. અમે ક્યાંથી લાઈન ખાઈએ?
તો બહુ પરિસ્થિતિ ખરાબ છે. કેટલા દિવસથી આમ બહારે પડ્યા છે. વચ્ચે વરસાદ આવ્યો, પબ્લિક કેટલી હેરાન થઈ. 10-15 દિવસ થઈ ગયા, આટલા 10 દિવસ ઉપર કોઈ પબ્લિક. 15 તારીખે પડ્યા, 15 તારીખે. આ તો મોટા મોટા બિચારા હતા તો બધું અમને ખાવાનું પીવાનું આપી ગયા. અમને રહેવા માટે કોઈ સગવડ નહીં અમારે.
અમે અહીંયા વર્ષોથી રહીએ છીએ. અમારા ઘર તોડી નાખવામાં, અમારી માંગ એટલી છે કે અમને ઘર બદલે ઘર આપો. સરકાર જોડે વિનંતી છે કે અમને અહીંયા ને અહીંયા બનાવી, જે તમારો રોડ બનતો એ બનાવીને અમને અહીંયા ને અહીંયા અમારા ઘર બનાવી આપવા અમારા વિનંતી છે સરકાર જોડે.